Hello friends, good morning, જય માતાજી. ને આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આજના બ્લોગની શરૂઆત કંઈક અલગ છે, કેમ કે પ્રિયાંકભાઈને મજા નથી. પ્રિયાંકભાઈ, અને જો એને શરદીને થઈ ગઈ છે, તાવને થઈ ગયો છે, તો આપણે જવાનું છે એને દવાખાને લઈને. આપણે જઈએ કેશોદ. કેશોદ જવું ને? કેશોદ જઈએ દઢાણીયા સાહેબને બતાવવા માટે. અને હા, જો એ આમ કકરાટ જ કરે છે. હા, એટલે એને મજા નથી ને આપણે જઈએ કેશોદ પ્રિયાંકને બતાવવા માટે. અને તો ચાલો જોડાયેલા રહેજો. એને થોડોક તાવ આવી ગયો છે, આપણે બતાવી આવીએ, ગાયકા બતાવીને આવીએ. ચાલો. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા કેશોદ અને પ્રિયાંકભાઈ ચડે છે આઈથે આઈથે. પ્રિયાંકભાઈ આઈથે આઈથે ચડે છે. એટલે હવે ધીડી લીધો, ઉતારવું આપણે પડશે, એને સિસ્ટમેટિક તકલીફ છે. તો ચાલો આપણે પછી ફ્રેન્ડ્સ, આપણે ત્યાં બિલ્ડિંગમાં ગયા તો ત્યાં સીડીની કોર્નરની દિવાલો હતી, એમાં ભગવાનના ફોટા લગાડેલ હતા. એ શું કામે લગાવેલ હતા? તો કે આપણે ગુજરાતી પાન માવા ખાઈને જ્યાં આવે ત્યાં પિચકારી મારીએ, એના માટે થઈને ભગવાનના ફોટા લગાડી દઈએ એટલે પિચકારી ન મારે. આપણે આવી ગયા કલરવ બાળકોની હોસ્પિટલ, BR Dadhaniya સાહેબને અહીંયા. જો પાયલ કેસ લખાવ.
જી છે.
ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે સાહેબને બતાવી લીધું, હું અંદરનો વિડીયો લીધો નથી. ને જો હવે પ્રિયાંકભાઈને ઉતારવાનો વારો મારો છે, પાયલ ઉતારી ન શકે. હાલે. ઉતારવાનો વારો મારો, એ સીડી ઉતરી ન શકે શેરી.
હા, ઓલી આવી સીડી હોય ને એટલે જો કેવી છે, આવી સીધે સીધી, મને બીક લાગે.
બતાવી જાય છે પેલા.
મને ઉતરવામાં બીક લાગે.
બેઠે વળી ગયા, બંધ કરી.
હાલો.
નીચે જ વહી ગયો.
હા, અંધારું અંધારું છે પણ હા હા, અંધેરી ગુફામાં ડૉક્ટર રહે છે. અને અહીંયા એટલા બધા હાર છે, મંદિર હોય એવું લાગે. અને અહીંયા હે આ ઘંટીને એવું મળે ને એ.
અને અહીંયા છે ફ્રીજ રિપેર કરવાનું. અને આ બે ઊભા છે મારી વાટ જોઈને. આ કોમ્પ્લેક્સમાં અમે આવ્યા હતા.
જો અમે આવી ગયા છે 1947ના જૂના જમાનાની દુકાન છે, પણ આનો ટેસ્ટ હજી એવો ને એવો છે, બહુ જૂની છે. અને આને જો મજા નથી તોય મામ ખાવું જોઈએ.
દુકાને આવ્યા ને એટલે ખબર પડી ગઈ કે મામ છે.
એને ખબર પડી ગઈ. હજી આનું ફર્નિચર બોર્ડ આ તો એમાં જો મારી દીધું મેનું, બાકી પેલાનો ફર્નિચર જો જૂનવાણી. આપણે ઓર્ડર દીધો છે, એ આવે છે.
એ ને ઓલા પીળા ભૂંગળા જેવું.
આવી ગયું આપણું. બાકી છે, બાઈને જાય ત્યાંથી પાણીપુરી. એ રસ્તામાં મળી ગઈ અમને એક રિક્ષા. રિક્ષા ચાલક માણસો નાના હોય પણ એનું હૃદય બહુ મોટું હોય. એ રિક્ષાની અંદર શું લખ્યું છે મિત્રો, તે તમે જ ખુદ વાંચીને જોઈ લો. હૃદય સમ્રાટ, એના હૃદયની અંદર ભગવાન વસતા હોય એવું લાગે, કરોડોનું બિલ હોય એવું લાગે. જોઈ લો, ગરીબ દર્દી માટે ફ્રી સેવા ભલે. પછી અમને મળી ગયા રસ્તામાં ઘેટા અને બકરા. બિચારા ક્યાંથી શેઠથી અહીંયા પોતાના પશુપાલન માટે થઈ અને આ જીવને નિભાવવા હાટું થઈને ઉનાળો કાઢવા હાટું થઈ ને ક્યાંના ક્યાંથી આ લોકો આવ્યા છે. અમારા અહીંયા દેશી ભાષામાં એને ભોપા કહે. લાલ કલરનું કપડું નાખ્યું હોય, સફેદ કપડાં પહેર્યા હોય, એક ઓલું પાણીનું મોરિયા જેવું હોય. પછી છોકરો અમે વિડીયો ઉતારતા હતા એ જોતો હતો, એટલે કે વિડીયો ઉતારી લ્યો ને ઇન્સ્ટાગ્રામમાં નાખી દો એ છે. હેલો ફ્રેન્ડ્સ, તો પછી પ્રિયાંકભાઈને બતાવીને આવી ગયા હતા. પછી આપણે જમીને આરામ કરી લીધો. શું કામે કે ગરમી બહુ હતી, તડકો બહુ હતો. લગભગ આજે મને એમ છે કે 42 ડિગ્રી જેટલું તાપમાન હશે. એકદમ તડકો તો જોરદાર. તમારે ત્યાં કેવો તડકો પડે એ પણ કહેજો. બીજું, તડકામાં ધ્યાન રાખજો, બહાર નીકળતા નહીં અત્યારે. એવી તડકો, રેડ એલર્ટ છે 2 દિવસ માટે, તો 2 દિવસ ખાસ ધ્યાન રાખજો. બીજી કંઈ સલાહ સૂચન કાંઈ કરવું નથી આપણે. બીજી બધી તમને ખબર જ હોય તડકો કેમ કરે ને શું થાય. હવે આપણે ઉઠી ચા પાણી પીવાના છે. પાયલ હજી સૂતી છે.
હવે
ચા તો પીવી પડે ભાઈ. ચા છે ને એ તડકો હોય, ઠંડી હોય, વરસાદ હોય, ચા ચા કહેવાય. ચા પીવી. હવે તું ઉઠી જા એટલે ચા પી લે આપણે. એટલે ભાઈ બેન જો બધા હુતા છે અટાણે આરામમાં છે. ને મને થોડી થોડી ભૂખે લાગી, ચા ને નાસ્તો થોડોક કરી લઈએ પછી. તો ફ્રેન્ડ્સ, આપણે જવાનું છે કામે, એટલે જો રસોઈ ફટાફટ વહેલી બની ગઈ છે. 7:30 થયા તા બધી રસોઈ કમ્પ્લીટ છે. અને આપણે પછી જમીને જાઉં કથામાં. પછી આ લોકો કથાના પ્રસાદની વાટ જોતા છે. 12 વાગ્યા સુધી મારું લોહી પીએ.
હમણાં દિશા બાપુ ઈ જ કહેતા હતા.
ચાલુ કથાએ ફોન કર્યા કરશે અને પછી આવીને પ્રસાદનો વિડીયો ઉતારીને પછી આપણે વિડીયોને ક્લોઝ કરીશું. અમારા ધાર્મી બેન પ્રસાદ ખાઈ ગયા. અટાણે 12 વાગે અટાણે આ બધા જાગે, પ્રસાદની વાટ જોતા હતા. જો ખાય છે, અન્ય ખાઈ લીધો.
એને તો કપડાં પહેરેલા ન હોય.